Hi friends, hello everyone. તમારે આખી ડુંગળીનું શાક ઘરે ટ્રાય કરવું હોય તો ચાલો આપણે રેસીપી જોઈએ. સૌથી પહેલાં તો મિક્સર જારમાં ટમેટું એડ કરીશું. ત્યારબાદ તેમાં ગ્રીન ચીલી એડ કરીશું, આદુના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ બધું પીસી લઈશું બરાબર રીતે. ત્યારબાદ લોયામાં તેલ ગરમ મૂકીશું. ત્યારબાદ તેમાં ડુંગળીના આવી રીતના એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કેટલી સરસ ડુંગળી છે. હવે આપણે ડુંગળી ફ્રાય થઈ જાય પછી બહાર કાઢી લઈશું, થોડી વાર થવા દઈશું. હવે એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે, આપણે એક લોયામાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે લોયામાં તેલ ગરમ મૂકીશું, પછી તેમાં હિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. એકદમ સરસ પાકી જાય. ત્યારબાદ આપણે જે ગ્રેવી કરી હતી એ આમાં એડ કરી દઈશું. ચટણી પાવડર એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું. હવે બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. હવે પાણી આપણે આમાં એડ કરી દઈશું થોડુંક.
ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે ડુંગળી આમાં એડ કરી દઈશું. કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. એકદમ સરસ તૈયાર છે. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો.